ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે જાહેર કરેલ પેકેજ ને લઈ કલાકારોએ આ જાહેરાત ને આવકારી હતી જોકે હજુ પણ પેકેજ અધૂરો હોવાનું રત્ન કલાકારોએ જણાવ્યું હતું સરકારે રત્ન કલાકારો માટે પેકેજ ની કરેલી જાહેરાત રત્ન રત્નકલાકારોએ આવકાર્યું હતું જોકે હજુ પણ રત્ન કલાકારોની અનેક માંગ બાકી છે તેમ કહ્યું હતું શિક્ષણ ને લઈ આપેલી ગ્રાન્ટ સરકારની સારી છે રત્ન કલાકારોને આર્થિક સહાય પણ મળવી જોઈએ બેરોજગાર રત્ન કલાકારોને જ માત્ર સહાય મળે તેમાં થોડો સુધારો કરવાની માંગ કરાઈ હતી અને જેની ઇન્કમમાં મોટો ઘટાડો થઈ ગયો છે તેવા રત્ન કલાકારોને પણ આર્થિક સહાય લાભ મળવો જોઈએ લોનમાં પણ રત્ન કલાકારોને લાભ મળે તેવી માંગ કરી હતી આત્મહત્યા કરનાર રત્ન કલાકારો માટે કોઈ જાહેરાત કરાઈ નથી સરકારને એક વર્ષમાં સિત્તેર જેટલા રત્ન કલાકારોએ આપઘાત કર્યા અંગેનું લિસ્ટ આપ્યું છે હજુ પણ જયારે પણ જઈતું હોય ત્યારે લિસ્ટ તૈયાર છે સરકારને મળી શકે છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનવું જરૂર છે સરકારે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનવા અંગે કોઈ જ જાહેરાત કરી નથી અને વ્યવસાય વેરા અંગે પણ કોઈ જાહેરાત કરી નથી જેથી આજે જે જાહેરાત કરી ખુબ જ સારી બાબત છે પરંતુ અધૂરી છે તેમ રત્ન કલાકારો એ જણાવ્યું હતું બે દિવસના એક્શન છે ખૂબ સારી બાબત આવકારીએ છીએ પરંતુ મોટી ઇન્ડસ્ટ્રીટમાં નાની જાહેરાત કરી શકે અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ શું કામ તો રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ એટલા માટે કે રત્ન કલાકારોનો નો એક્ઝેટ આંકડો ખબર પડી શકે કેટલા મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રી છે ખબર પડી શકે કયા વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઝ છે ખબર પડી શકે અને કેટલા કારીગરો કામ કરે છે એના થકી આપણે એની યોજના આપી શકીએ ઓલરેડી ગુજરાત સરકારને અમે આત્મહત્યાના આંકડાઓ આપેલા છે એમના પરિવારને મદદ કરવામાં આવેલી નથી વ્યવસાય વેરો નાબૂદ કરવા માટેની અમારી વર્ષો જૂની લડાઈ છે એમાં પણ અમને રાહત આપવામાં આવેલી નથી આવનારા દિવસોની અંદર એક ઉચ્ચ સ્તરીય કમિટી આમાં બનાવવામાં આવે અને આ જે ક્રાઇટેરિયા જે રાખવામાં આવ્યા છે ને ક્યાંય ને ક્યાંય

જાહેરાત કરી છે છે અમે આવકારીએ છીએ પરંતુ એટલી કે પચીસ લાખ રત્ન કલાકારોના ભવિષ્ય માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ ની સ્થાપના જરૂરી છે અને પચીસ લાખ રત્ન કલાકારોના ભવિષ્ય માટે આત્મહત્યા કરનાર પરિવારના પરિવાર ને મદદ કરવી જરૂરી છે ને વ્યવસાય વેરો નાબૂદ કરવી ખૂબ જરૂરી છે આ બાબતે સરકારે વિચારવું જોઈએ સાહેબે એવી પણ વાત કરી હતી કે અમે એક કમિટી બનાવશું એમાં એસોસિએશન હશે તો કઈ કમિટી અને કયા એસોસિએશન એ પણ જાહેરાત સાહેબે કરી જોઈએ